તો કેમ છો મિત્ર બધા? જય માતાજી. તો મારા ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો હું આવી ગયો છું ખેતરમાં સવાર સવારમાં.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
इसके मुंह में पैदाइशी सुपारी है।
તો વરસાદ પણ ચાલુ જ છે, તમે જોઈ શકો છો. તો હું ખેતરમાં આંટો મારવા આવ્યો હતો. તો આપણા ખેતરમાં કપાસ ઉગી ગયા છે, પણ પાણી બી થોડું ઘણું ભરાઈ ગયું છે, તો વાંધો નહીં, તો પચી જશે. તો બ્લોગમાં બન્યા રહો. તો આપણા સામેવાળા ડુંગરમાં પણ કાળા કાળા વાદળ છે બહુ,
अभी मजा आएगा ना भिड़ो।
એ બાજુ બી બહુ વરસાદ પડે છે. આપણા આવું કંઈ સીન છે, બધા કપાસ ઉગી ગયા છે.
तो क्या नाचो मैं?
આપણા નીચેવાળા ખેતરમાં પણ ઉગી ગયા છે. તો બ્લોગમાં બન્યા રહો. તો ચાલો. તો મિત્રો, હવે વરસાદ આપણો ચાલુ થઈ ગયો છે. હવે ચાર પાંચ મહિના સુધી વરસાદ હવે ચાલુ જ રહેશે. તો હવે આપણા બ્લોગ આવશે નવા નવા, તો મારા
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
જોતા રહેજો ને મારા ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો હું તમને બતાવી દઉં પાછું. ચાલો, તમને હું નીચેવાળા ખેતરમાં કપાસ બતાવી દઉં કેવા ઉગ્યા છે તે. તો મિત્રો, આપણા બીજા ખેતરમાં પણ આવી ગયા છે, વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. તો હું તમને ચાસ બતાવી દઉં. તો આપણા ચાસ છે આપણો, તે કપાસ ઉગી ગયા છે, બધે જ ઉગી ગયા છે એમ તો. વરસાદ પણ ચાલુ જ છે. હવે હવે વરસાદ બંધ થવાનો નથી, હવે ચાલુ જ રહેશે. તો હું તમને આખો સીન બતાવી દઉં, બ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો. તો મિત્રો, આપણે હવે ઘરે જઈએ છીએ. તો ચાલો, હું ગળા પગે જ આવેલો છું, તો કીચડ બહુ છે એટલે.
શાબાશ બેટા, बहुत बढ़िया।
તો ચાલો મારા જોડે ઘરે.
તો મિત્રો, આપણા ઘરે આવી ગયા છે હવે. તો હું તમને કંઈ બતાવું. ગુલાબ લાગી ગયા છે, આ બાજુ બી છે વ્હાઈટ થોડા ઘણા, ને જમરૂક બી જોઈ લો, કેટલા બધા જમરૂક છે. ઉપર પણ છે, દેખાતા નહીં. તો વ્લોગમાં બન્યા રહો. તો મિત્રો, હું ઘરે આવી ગયો છું. તો વરસાદ હજુ ચાલુ છે, હું તમને બતાવી દઉં. તો વરસાદ હજુ ચાલુ છે. આ સાઈડ નીચાણ ભાગ છે એટલે પાણી બધું આ સાઈડ જ આવે છે. તો વ્લોગમાં બન્યા રહો. તો મિત્રો, હું તમને એક છોકરાથી મળાવું છું. ક્યાં કરતા હે? હે આવ્યો ખૂણામાં ખાટલા નીચે શું કરે છે? હે, આ સાઈડ ઈ સાઈડ દેખતી સાઈડ આ બાજુ એક બીજું પણ છે, પણ તે ક્યાં ફરવા ગયું છે? તો એ હમ તો મસ્તી ખોર પાછું આવી ગયું છે. બંને જણા આ જો મસ્તી કરે છે અહીંયા, બહુ મસ્તી કરે અહીંયા. લે લે લે, એકબીજાના પગ કરડે, તોડે ફોડે. ઓહો, બરાબર મસ્તી કરે છે આ તો. ઓહો ઓહો, વાહ વાહ વાહ, ફાઇટિંગ થઈ ગઈ આ લોકોની તો. ઓહો, હા, કેવું કરે. તો મિત્રો, બપોરનો ટાઈમ થઈ ગયો છે, મને લાગી છે ભૂખ, તો હું જમી લઉં છું. તો જમવામાં હું છું તમને બતાવું. તો ટામેટાની ચટણી છે, ભજીયા છે, એક મરચું પણ છે ને રોટલી છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હું જમી લઉં, તો પછી મળીએ પાછા. તો મિત્રો, મેં હવે જમી લીધું છે. તો વરસાદ હજુ ચાલુ ચાલુ છે સવારનો. તો જોઈ શકો છો તમે, વરસાદ હજુ ચાલુ જ છે સવારનો. આપણા સાઈડ બી પાણી બધું ભરાઈ ગયું છે, ઊભા ચાસે પાણી આવે છે. તો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કર્યો છે. તો મારો વિડીયો ગમ્યો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન પ્રેસ કરી દેજો. તો આવનારા વિડીયો મારા આવશે. તો બધાને જય માતાજી, બાય બાય.